ગુજરાત રાજ્યમાં સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં ગરીબ કલ્યાણ મેળા યોજાવા જઈ રહ્યા છીએ. રાજ્ય સરકારનો જે માન્ય મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને ગરીબ કલ્યાણ મેળો બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાવા જઈ રહ્યો છે, એવી જ રીતે પાટણ જિલ્લામાં પણ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો પાટણ એ.પી.એમ.સી. શાક માર્કેટમાં યોજાવાનો છે. આ દરમિયાન તેત્રીસો ઇઠ્ઠોતેર જેટલા લાભાર્થીઓને સ્થળ ઉપર જ લગભગ સાડા પાંચ કરોડથી પણ વધુની રકમના લાભ આપવા માટેનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમના માં જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને પાટણ સંસદીય મત વિસ્તારના સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને આ મેળો યોજાઈ રહ્યો છે. વીસ જેટલા વિવિધ વિભાગોની વિવિધ યોજનાઓનો લાભ સ્થળ ઉપર જ લાભાર્થીઓને મળી રહે એ માટે વીસ જેટલા વીસથી પચીસ જેટલા સ્ટોલ્સ અમે બનાવ્યા છે. યોજનાકીય બાબતોની જાણકારી માટે પણ સ્ટોલ્સ બનાવ્યા છે, જેથી લોકોને રાજ્ય સરકારની અને ભારત સરકારની જે યોજનાઓ છે એનો લાભ સરળતાથી કેવી રીતે મળી શકે એ માટેની જાણકારી પણ આપવાનો હેતુ છે. ખૂબ જ ટ્રાન્સપરન્ટ રીતે લોકોને એમના લાભો સરળતાથી કેવી રીતે ઉપલબ્ધ થઈ શકે એ હેતુથી આ ગરીબ કલ્યાણ મેળા જ્યારે યોજાવા જઈ રહ્યા છે ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં અમારા તમામ વહીવટી વિભાગો ખૂબ જ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમ કરી રહ્યા છે. તો મારી આપ સર્વને વિનંતી છે કે જે લાભાર્થીઓ જે છે એ આ મેળા દરમિયાન એમના લાભો મેળવી અને એમનું જીવન ઉન્નત બનાવે એવી શુભેચ્છા.